મળતી માહિતી અનુસાર આજ રોજ એચ ટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ અને મામલતદાર કાલોલ તથા તેમની ટીમ દ્વારા કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિલીપ કુમાર એમ જસવાનીની સરકાર માન્ય વ્યાજબી ભાવની સરકારી દુકાનની આકસ્મિક તપાસણી કરતા ચોખાના પચાસ કટ્ટા કે જેનું વજન બે હજાર પાંચસો બાવીસ કિલોની ઘટ અને બાજરીના ઓગણીસ કટ્ટાનું વજન નવસો ચાળીસ કિલો ઘટ અને ઘઉંના સાત કટ્ટાનું વજન ત્રણસો બાસઠ પોઈન્ટ નવસો છન્નું વધ મળી આવ્યા, જેને લઈ વધુ તપાસણી કરવા આવતા મોરસના ચાર કટ્ટા તેનું વજન બસો બાર કિલો કે જે કટ્ટા ખડસાલિયા ચોકડી પર આવેલ સમીરભાઈની ખાનગી દુકાનમાંથી લાવી અગાઉ સરકારી ખાંડની કાળાબજારી કરી હોય, જેને સરભર કરવા લાવવામાં આવતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો તથા સરકારી અનાજની ચીજ વસ્તુઓને ખાનગી વ્યાપારીને ત્યાં એફપીએસથી ખાનગી વ્યાપારી સાથે હેરફેર કરવામાં આવતી એક નંબર પ્લેટ વગરની ગાડી એફપીએસ દુકાનની બાજુમાંથી મળી આવી હોય કુલ એક લાખ એકતાળીસ હજાર નવસો છવ્વીસનો અનાજનો જથ્થો અને ચાર લાખની ગાડી મળી કુલ પાંચ લાખ એકતાળીસ હજાર નવસો છવ્વીસનો મુદ્દામાલ કબજે કરી દિલીપ કુમાર એમ જસવાની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા આવા સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન સંચાલકમાં ફફડાટ વ્યાપી ગયો હતો. Reporter Siraj Jargal, City Gold News, Panchmahal, Godhra.
કેટલો જથ્થો પકડવાનો, કઈ કઈ વસ્તુ?
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ મામલાદાર કાલોલની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા આ દુકાનની અંદર જે જસવાણી કરીને જે પરવાનેદાર છે, એ પરવાનેદાર દ્વારા સૌ પ્રથમ તો જે અગાઉ એમણે ખાંડ વેચી મારેલ કાળા બજાર કરીને, એ ખાંડની સરભર કરતા રંગે હાથ પકડાઈ ગયેલા છે. જે ખાનગી ખરીદીના ચાર કટ્ટા ખાંડ મળી આવેલ છે, સાથે સાથે પચાસ કટ્ટા ચોખાની ઘટ મળી આવેલ છે, જે બારોબાર સગે વગે કરી અને વેચી મારેલ છે. તેમજ ઘઉંના સાત કટ્ટા અને બાજરીના ઓગણી કટ્ટા જથ્થાની વધ પડેલી છે, જે જથ્થાને સીઝ કરવામાં આવેલી છે. સાથે સાથે દુકાનની બાજુમાં આવેલ એક બિન નંબરી એટલે કે ના નંબર પ્લેટ વગરનો આઈસર ખટારો પણ મળી આવેલ છે, જે ખટારાનો ઉપયોગ અગાઉ પણ આ સરકારી માલના જથ્થાના ડાયવર્ઝનને લીકેજીસ માટે થતો હતો અને આજે પણ અહીંથી મળી આવેલ છે. જે ખટારાને પણ આઈસરને સીઝ કરી અને કાલોલ POLICE સ્ટેશન ખાતે મૂકવામાં મૂકવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને પોલીસને કબજો સોંપવામાં આવેલ છે. આમ કુલ મળીને એક લાખ એકતાળીસ હજારનો સરકારી અનાજનો જથ્થો તેમજ આશરે ચાર લાખની આઈસર ગાડી મળીને પાંચ લાખ એકતાળીસ હજાર જથ્થાનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.